Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરવા માંડ્યા?
વાયટો.
નવરા થયું એટલે કાંઈક કામ આવી જાય કા?
હા, નવરા થાય એટલે નવરું ન ગમે.
કેમ એવું રૂ છે ઈ?
એ પૂણીનું રૂ છે.
ઓલું કેવું, ઓલું સિંધરા જેવું ઓલું
એની વાયટું સારી છે.
એવું હોય.
હા,
મેં કીધું કે ગૂંથવાનું હશે એટલે એવું લઈને બેઠા છે. હાલો, આવું જમવા.
વાયટું જમી આવો.
અમે જાવી છે. હાલો રીટાબેનની ઘરે જમવા.
જય સ્વામિનારાયણ.
હાલો આવજો, જય સ્વામિનારાયણ. દેરાણી જેઠાણી ઉપડા છે ભાઈ નણંદના ઘરે જમવા માટે, ટીપ ટોપ થઈને.
હા હા,
આમ વટ પડવો જોઈએ
વટ પડો પણ કેવો તડકો લાગે છે તૃપ્તિ, બાર વાગ્યા પણ તડકો માથું ફાડ નાખે એવો છે.
છે ને. તમારે ત્યાં ન હોય ને, મારે અહીંયા બહુ લાગે તમને.
હા, તને ઓછો લાગે, મને બહુ લાગે છે.
ઓછો લાગે
જોઈએ હાલો હવે નણંદબાઈ શું બનાવ્યું છે.
મેનુમાં.
જય સ્વામિનારાયણ. કેમ છે?
મજામાં હો.
તો વાંધો નહીં, લે હાલે. આ કહેવાનું છે રીટાબેન ના જેઠ એમ. કેમ છે વિજયભાઈ? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવ્યા આવ્યા, આવો આવો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બોલો.
દેરાણી જેઠાણી રસોઈ બનાવી નાખી?
હા, બની ગઈ, ચાલો જમવા.
હાલો બેહાડી જ દ્યો. આ તો ઓલા હોટલના ઓલા માસ્ટર શેફ હોય ને મોટા, એમ એપ્રન પહેરી નાટા મારે છે.
કપડા ગંદા ન થાય ને એટલે.
લે હાલે. હું અરે આટલી બધી આઈટમ બનાવી નાખી?
આમાં
હા હો.
આમ લેતી જાવ ને લેતી જાય.
એ હમણાં બધું ખાવાનું મેકી દઉં ને.
ઊંધિયું, રસ, કઢી ભાત, સલાડ, આ શું છે?
ચીઝ સમોસા.
લે હાલે, ચીઝ સમોસા, ગોટાન ચટણી, ભારે મજા છે. પછી આ ખાધા પછી ઊંઘ એવી આવશે હો.
તો સુઈ જાજો.
કોઈ જાય મારા બેર
આમ મહેંદી મૂકવાની પછી કેવી ઊંઘ આવશે મહેંદી મૂકતા મૂકતા.
મહેંદી મેકવાળા મેકશે ને આપણે સુઈ જવાનું. મહેંદી જા આમ મેકે આ
બીજા લગ્નમાં મારી મહેંદી નોટ મૂકી
પછી
માસ્તરે ને આપણે સુઈ જવાનું.
તે હું તો હુઈ ગઈ ને તે કીધું લાવી લઈ અને બે હાથે હું તો
હલશું ને મહેંદી વાળા ખીજાય, પછી કેવી ઊંઘ આવે પછી
તો મૂકી દીધી ને.
તોય મૂકી દીધી. એ આમ તો હું કરી કે આમ આમ પછી લઈને બેઠી હો, આમ આમ કરીને બેઠી કે આમ કરી દે તો
ખીજાય.
તમે પપ્પા
એ મારી વી ખાઈ જાય.
આવું એક ભાઈને મોટો નાખે.
લે હાલે, ઠરી જાય ત્યાં બેહી જાવ, બની ગયું
આ ઊંઘમાં હોય તો ખબર ન હોય.
કામ બેસી
ગરમા ગરમ.
આવે ને પપ્પાની નથી આવે.
ના, એ નથી આવવાના.
હે નીલમ, કોણ છે મા મહેમાન કોણ છે આ બીજું?
એ છે રીટાબેના અને મારા માસીજી.
એવું છે ને.
કા માસી?
જય સ્વામિનારાયણ માસી.
જય સ્વામિનારાયણ.
તમારા માસીજી અમારા માસી જ ને.
હા, આ છે હૈયારા હોય બધાય ના લે.
બા માનસ બા માનસી કરે છે ને, આપણે બગડાટી કરવી છે.
તો એમાં બાન ભગવાન જમી લે. ભગવાન જમી લે મસ્ત.
મજા આવી ગઈ ઊંધિયું કઢી ભાત ને.
એમની લાવા કાકા હું બધું ક્રિકેટ ચાલુ કર્યું ત્યારે તને ક્યાં ધ્યાન
જય સ્વામિનારાયણ. ગોટા કેમ નથી ખાલી કરી?
એટલે દે દે બિચારા દહીં છે ને દહીં ભલે ને કે આને આમે દે.
ખાવા મળો.
બોલવું જ પડે જ ને, કાંઈક તો બોલો.
નહીં, પપ્પા નહીં બોલે.
ક્યાંક બીજું હવળું હવળું બોલાય જાય છે પાછું.
એ આપણે સુધાર નાખશું, અવળું અવળું બોલાઈ જાય ને.
દિનેશ દિનેશ દિનેશભાઈ રે વાત કરો.
આમાં રીટાબેન ના સસરા દિનેશભાઈ, કેસે હો?
એ તો
जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
अच्छे हूँ।
कैसे हो?
अच्छा हूँ।
अच्छा हो? कैसे लगते हैं वीडियोस?
मस्त लग रहा है।
मुझे ऐसा सुनने में आया कि आप मेरी क्या बोलते हो, कॉपी कैट करते हो, मैं बोलती हूँ ऐसा बोलते हो।
नहीं, ये तो मैं नहीं बोलता हूँ, ये तो नहीं आता है।
બિચારા
मैं मैं क्या बोलती हूँ?
એ ખાલી એમ જ બોલે કે આ છે રીટાબેન કાકા જેઠાણી.
આ બોલો ને.
રીટાબેન ના દેર જેઠાણી હે એમ કહે, એમ કહેતા હતા એમ એ મેરા
હે.
એવું છે દિનેશભાઈ,
ફ્રેન્ડ હે.
दादा को करिए
મજા આવે વિડીયો જોવાની?
मस्त है।
એ બિચારા પોતું
મસ્ત હે ને?
देखता हूँ ना मैं आपका वीडियो मेरा फोन में,
મારતા પોતું મારતા હું ચાલુ કરું ને પોતું
એન્જોય કરો.
यूट्यूब में है ना, आपका वीडियो में देखता हूँ।
મારતા મારતા જોતા હોય, ઘડી ઉભા રહી જાય ને પોતું મૂકીને કા.
થોડોક આપણે એમ આરામ થઈ જાય ને કા?
मैं फोन में आपका वीडियो देखता हूँ, निर्भर फैमिली का डाउनलोड करके
देखना देखना, अच्छे से देखना।
પણ મને આ જોતા આવડે પછી ઓલું લાઈક ને શેર ને એવું આવડતું નથી કઈ, કેમ ક્યાંથી કરે ને.
फोन में आता है, फोन में,
કશો વાંધો નહીં, ખાલી જોજો.
હા, ખાલી જો તો
હા, કશો વાંધો નહીં,
फोन में आता है,
હતા.
એન્જોય કરો.
फोन में आता है, उसमें नहीं आता
દિનેશભાઈ ના વાઈફ છે નીચે, એનો ઉતાર લેવો.
એમ નહીં દિનેશભાઈ, પણ આપકો ગુજરાતી में समझ आता है?
आता है
समझ जाते हो?
બધું ગુજરાતી સમજે
सब है।
अदरवाइज मैं बाबा हिंदी स्टार्ट कर दूं।
ના ના, આવડે એમ તો સમજે. અમારા બા ને બધું ગુજરાતી જ બોલતા હોય તો સમજી લે.
એવું છે.
છે, બધું બોલે ગુજરાતી.
કઢી ભાત લેવાના તારા નથી ખાવા.
देखो दिनेश भैया, फिर से मिलेंगे, ओके?
ओके, आपको रोज मिलेंगे फोन में, आपका यूट्यूब में
हाँ मैं, लेकिन मैं आपको नहीं मिलेगा ना।
फोन में
नहीं, आपका यूट्यूब में
આ
दिखता ना, फोन में दिखता ना।
तो हम लोग रोज मिलते हैं ना दादा।
બધા મારા ઘરની હોમ ટૂર કે, પણ આપણે રીટાબેન ના ઘરની હોમ ટૂર કરાવશું આપણે. જે પૂરા ઘરની તો નહીં થાય, પણ આપણે થોડું થોડું બતાવી દઈએ. રીટાબેન,
હા, બતાવી દે.
દાદા કે લિફ્ટમાં આવ્યા તો દાદર ચડીને કેમ આવ્યા?
જાતે લિફ્ટમાં જઈએ. આ બારનો પેસેજ આવે.
ટેરેસ ગાર્ડન, વાહ. એમને પણ આ બેસવા નવરા થાવ છો?
સાંજે બેસીએ.
દિનેશભાઈ છે એટલે વાંધો નથી કા?
હમ.
સરસ, ફાઈવ સ્ટાર હોટલ જેવું છે. હાલો ને, તો બે દી બોલાવતા હોય તો મને રોકાવા,
તો એને અત્યારે રોકાઈ જાય,
મારે લગ્નમાં જવાનું છે.
અત્યારે રોકાઈ જાય.
રીટાબેન નો રૂમ
હા, મારો રૂમ.
સરસ. ઓહો, આટલી બધી જગ્યાએ જઈ આવ્યા તમે?
હમ.
મેગ્નેટ લગાડી દીધા છે બધાએ.
હા, કરતી દાદા ઉપર.
દાદર નથી ચડવું, હું થાકી ગયો. ઉપર એક રૂમ છે, આપણે શાંતિથી પાછું રીટાબેનનું એક શું કે હોમ ટૂર કરાવશું, ટાઈમ મળશે તો. આ બાજુ કબટ ને એવું છે.
હા
હું નીલમબેનના રૂમમાં નથી જવું. આના માટે મારે તમારા ઘરે સ્પેશિયલ બે ત્રણ દિવસ રોકાવા આવવું પડે રીટાબેન.
હા, તો આવો આવો.
નહીં હો,
નિર્વાણ નનદ મજા આવી ગઈ હતી.
નિર્વાને કેટલી મજા આવું નહોતું. મંત્રભાઈને વળી થોડુંક હું કેવીક લાગુ, સરસ લાગુ લે.
હા, હાલ આમ લાગી.
લે આ લે, પેરિસ નો એફિલ ટાવર તો તમે લઈ આવ્યા લાગો. હં
હા, જેઠાણીનો રૂમ
આ સાફ થઈ જાય પાછું.
દિનેશભાઈ કરવાનું.
આ નીલમ મમ્મીનો રૂમ છે એમ ને?
હા
સરસ, બેને સેમ જ છે.
હા, થોડું થોડું ડિફરન્ટ.
લે આ લે, એને બતકા શું કે ઉડાડ્યા લાગે છે.
કબૂતર છે, કબૂતર પીઝા.
સરસ, મસ્ત છે. સ્વામિનારાયણ મળ્યા હવે.
હા, જય સ્વામિનારાયણ, આવજો.
આવો એક દિવસ મળવા.
હા, આવી હવે.
હાલો દાદા, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, આવજો. હે દાદા આવે પણ એ બા વગરના નો આવે.
દાદા જાય પણ બા જાય તો જાય ને બા લંડન.
બાની હું ના જરૂર છે દાદા?
તો એકલા ન્યા શું કરે?
વીડિયો કર્યા કરે.
હા તો હું તો કઉ છું મારા દાદાને ભલે ભાગીદારમાં લઈ લેવા, પાર્ટનરમાં.
હા
દાદા કોમેડી કરશે ને હું વીડિયો ઉતારીશ.
હા, દાદા કોમેડી એટલી કરશે. સારું, ચાલ આવજે.
મળ્યા, હાલો, જય સ્વામિનારાયણ.
હા હા હા, ચાલો, જય સ્વામિનારાયણ.
આવજો, જય સ્વામિનારાયણ. તો હવે આપણે આવી ગયા છે રીટાબેનના ઘરેથી આપણા ઘરે અને હવે મહેંદી ચાલુ થઈ ગઈ છે આપણી, કેમ કે કાલથી મામાના ઘરે બધા ફંક્શન ચાલુ થાય છે. તો ભાણીબેન મહેંદી મૂકવા આવી ગયા છે. દ્રષ્ટિબેન મહેંદી તો સરસ. આ તમે હુઈ જાઓ, તમે આપણે આરામ પેલા કરે. તૃપ્તિ
ઈ તો કરવો જ પડે ને ભાઈ, કુંડાળો ખોટે ખોટો વધી જાય.
કરવો જ પડે ભાઈ, સવારના તો રડતા હતા. સરસ મહેંદી મૂકશો દ્રષ્ટિ. તો ફાઇનલી જો દ્રષ્ટિબેને બહુ મસ્ત મહેંદી આપણને મૂકી દીધી છે. હમણાં આપણા ગ્રુપનો લંડનથી કોલ આવ્યો હતો, કાજલ ને હિરલ ને માનસી ડિમ્પલ ને એ લોકોએ બધાએ બહુ સરસ દ્રષ્ટિ વખાણ કર્યા હો તારા, કે મસ્ત ફિનિશિંગ વાળે મહેંદી મૂકી છે. તો હવે મને એવું લાગે છે કે હું લગ્ન કરવા આવી હોય. દ્રષ્ટિ મહેંદી લગાય ને આમ શું કહેવાય મેકઅપ થાય ને સાડી પહેરવી. Thank you so much હો દ્રષ્ટિ, મસ્ત મહેંદી મૂકી જો. પણ અમાર દ્રષ્ટિ બ્રાઇડલની મહેંદી ને એવું કરે છે, પણ કોલેજ કરે છે એટલે રજા હોય તો જ કરી દે એવું છે ને.
હમ.
કોઈને કરવી હોય મહેંદી મૂકવી હોય તો કોન્ટેક્ટ કરજો. મૂકી દઈશ દ્રષ્ટિ? હા હો, દ્રષ્ટિ મૂકી દઈશ. ક્યાં આવ્યા મીશુભાઈ? મલ્હાર ઢોસામાં આવી ગયા છીએ. બે બાયુએ મહેંદી મૂકી છે ને એટલે કોઈ રસોઈ બનાવે એવું નથી, તો મલ્હાર ઢોસામાં લઈને આવ્યા છે. જો પપ્પા, ગરમા ગરમ ઢોસા ચાલુ થઈ ગયા છે. ક્રિસ્પી ચીઝ ને કડક ને નરમ ને.
બધા ચાલુ
કેટલી થઈ તૃપ્તિ? બસ
એટલી બહુ થઈ ગઈ, આગળ બાકી.
ભાઈ
આવો બધા તો ગરમા ગરમ ઢોસા ખાવા. કા મિશ્રાભાઈ,
મૈસૂર તો છે,
મમ્મી ખાવા તા ને કે દિવસના ઢોસા?
મૈસૂર નહીં પપ્પા, ખાલી પેપર આવે છે, મૈસૂર નહીં.
પેપર.
નવ્ય, તને ઠંડી લાગતી હતી ને કેમ જેકેટ કાઢ નાખ્યું?
ખાઈ લીધું પછી હવે થોડી લાગ.
ખાઈ લીધા પછી ગરમી લાગવા મળે એમ. લે હાલે, નવું લાવ્યું એટલે ગરમ ગરમ ખાઈને ઠંડી ઉડી ગઈ. હવે બધાને થાળી સુપડા સાફ થઈ ગઈ છે. જય સ્વામિનારાયણ ડાયરાને. તો આપણે જો આવી ગયા છે મામાના ઘરે પાછા. સરસ ડેકોરેશન થઈ ગયું જો.
એ છે ને ઓલા વિરાણી નો ઓલો ભાઈ કેવો
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આ હા હા, બતાવો ખરા મહેંદી. આમ બતાવાય, આમ મોરલા બે હેડા ઉડી ન જાય હો.
ઉડી ન જાય તું બેહી નહીં ઉડી જતી લંડન તારે વિમાનની ઉપાધિ નહીં.
હે નહીં, માર વિમાન છવ્વીસ સત્તાવીસ તારીખ સુધી નહીં ઉપડે મામી. ડેકોરેશન ચાલે છે એમને.
આ ડેકોરેશન કરવા વાળા ભાઈ ને બેન.
આ એમણે બધું કર્યું છે.
હા, મિલનભાઈ.
હા, મિલનભાઈ ને
નેહલ.
નેહલબેન.
એ છે ને
એ પોતે જાતે કરી દે છે આ બધું.
ત્યારે
સરસ.
ધનસુખભાઈ જે રહ્યા ને એ ના પાડતા હતા કે તમે
યશવી, મને મૂકી દેજે ને પગે વળી. તુંય મહેંદી નો ઓર્ડર લેશો? લે હાલે, અમાર દ્રષ્ટિ નું લીધું, તુંય લેશો મહેંદી નો ઓર્ડર? બતાય ખરા, તારો ડેમો જ બતાય. હા, યશવી બેન સરસ મહેંદી મૂકે છે. બધાના નંબર મારે આપી દેવા છે યશવી, હે ને? મને દ્રષ્ટિએ મસ્ત મૂકી દીધી જો.
દ્રષ્ટિ દેવા.
દ્રષ્ટિ બપોરે કેમ છે આ કન્યાન થયું ને કેમ છે? હે, બહુ સારું. મહેંદી બેંદી સારું છું માસી. મેં આ મહેંદી પસંદ કરી હતી ને તો દ્રષ્ટિ કે ઈ નહીં, આ દઈ દો ફટાફટ દેવાય જાય. તમે બધા ઘૂંટી છે ઉપર ઉપર.
જો
હું તારા
મને તું લેમાં.
તને જ પેલા લેવી પડે કા મામી?
મહેંદી નેલાંટ ને બધું હાલે સારો આજ જમવાનું.
ચાલો આવી જાઓ.
ભાજી પાવ જોઈ લો, લગ્નમાં મોજે મોજ.
જય સ્વામિનારાયણ. ભાજી ખાવા ચાલો.
એમને ભાજી તપેલું જ ભર્યું છે, બધાને ખાવાનું છે. આમ જોવો ખરા.
સેવા ચાલે છે.
ખાઈ જો બધા.
મહેંદી.
સમસી કે ખવાય.
એટલે એમ કીધું તમે કપડા ન ધોતી.
પણ ન પડે તમને કસમ તો નથી વખત તમે કરાવો તો બસ કપડા હું શું થોડી લઈ જાઉં.
જો હવે ચણિયાચોળી ભાડે લાવી તો એમ કે તમે મને ચણિયાચોળી આપી દેજો.
તે મેલા નખ આપી દેજો, કાપી કાપી.
આ તો નવું કાઢીને આપી દેજો કે હું ભાઈ નાખશું.
આ નખનું કામ પતી જાય એટલે જીવતા કાપ નાખજો, મને દઈ દેજો.
એ ક્યાં નાખ્યું તે મારું વ્હાઈટ એલ?
કયું ભાઈ?
યશવી નવરી પડી ને એટલે આપણે પગે મૂકવાનું ચાલુ કરી દીધી. પછી મને કોણ ના પગે મૂકી દે મહેંદી? હે યશવી?
લંડનમાં નથી હાલતી મહેંદી.
લંડનમાં અમારે ક્યાં મૂકી જ જાવી?
મૂકી દે.
જો બેન.
સોક્સ પહેર્યા હોય ને એટલે દેખાય.
જો અડી નો જાય.
કોઈનો સવાલ હતો કે તમારા મામાની મોરબી ગામના છે? મારા મામાની મોરબી ગામના નથી, હાથીગઢના કથિરિયા છે. અને મોરબી તો લગ્ન રાખ્યા હતા, મારા મમ્મીના કાકાના દીકરાના દીકરાના લગ્ન હતા. એ મારા મામા એ રીતે થાય, મારા મમ્મીના કાકાના દીકરો ભાઈ તો વેવાય ત્યાં મોરબી બાજુ હતા, મોરબી લગ્ન રાખ્યા હતા. અને મારા મામા તો છે હાથીગઢના, અને અહીંયા મારા સગા મામાના દીકરીના લગ્ન છે. એવું છે. કોઈ પૂછેલું છે કે હવે સેકન્ડ મેરેજ એમ, પણ આવ્યા હતા આ લગ્ન કરવા માટે, અમારા જાનુબેનના લગ્ન કરવા. તો એવું છે, જેણે સવાલ પૂછ્યા I hope એને જવાબ મળી ગયો છે. હા મામી,
બેયનો અવાજ બેહી ગયો છે, હવે તો આપણે શું કરશું?
હવે એક બે કમેન્ટ તો આવીશ મામી, સાકર સગળવાની, જેઠી મધ ચૂસવાનું, તો ઈઝીલી ગળું ખુલી જાય. શું કહેવાય, અવાજ બેહી ગયો હોય તો અવાજ ઊભો થઈ જાય, દોડવા પડે. એવું કોઈની પાસે ઉપાય હોય તો ફટાફટ કમેન્ટ કરજો.
જેઠી મધનું લાકડું આવે એવું.
બે ત્રણ જણાની કમેન્ટ આવી, હળદર વાળું પાણી પીવાનું.
અરે હળદર તો મેં કેટલી પીધી છે.
મામી મોઢું બંધ કરીને બેહાય તો તો અવાજ ખુલી જ જાય.
પણ મામી મોઢું બંધ નો રહે.
નો નહીં, પણ લગ્ન કરે હોય એટલે બધા જવાબ આપે, જવાબ તો ના આપવો પડે.
જવાબ આપવા વાળા એક, સવાલ પૂછવા વાળા.
તો પછી તું એમ કે કેવું મોટું છે ને બેઠા ઘેર લગ્ન આવ્યા
કે હું લગ્ન કરવા આવી, મામી મોઢું ચડાવી બેઠા.
એટલે લગ્નમાં તો બોલવું જ પડે, પછી અવાજ બેહી જાય કે ન બેહી જાય.
કશો વાંધો નહીં. સાગર, હે ભાવિકા, કોક એમ કેતું તું કે તમારા નાના ભાઈ ને ભાભી પણ મોરબી લગ્ન કરવા કેમ નહોતા આવ્યા એમ?
છોકરાને લઈને ઘેરે અમારા ઘેરે તમે જો. છોકરા સ્કૂલ શરૂ
અમારા છોકરાઓ નાના હતા ને સ્કૂલ શરૂ હતી એટલે.
હા, છોકરા સ્કૂલ ચાલુ એટલે બધા ન વહી જાય ને પછી અહીંયા લગ્નમાં રજા પાડવાની હતી એટલે.
રજા પાડવાની હતી.
એટલે અહીંયા મારા ભાઈ ના ભાભીની પૂરી હાજરી છે ને.
હા હો.
મારા મામી ન કે ને ત્યાં સુધી ઘરે નથી જવાના કોઈ.
મામી નો કે તોય અમે અહીંયા જ, કહેવાની જરૂર નહીં પડે.
નહીં, એવી કોઈની કમેન્ટ હતી.
કે મામા હું બી આવું, મારા મમ્મી ના આવે કે મામા ઘેર.
મમ્મી સુટકેસ લઈને ઉતર્યા ને તો ઓલો કે ઈ કે બા પાછા લંડન વહી જાય છે, રોતો રોતો કે
બા લંડન નહીં જતા એમ.
હા, બા હવે લંડન નહીં જતા, ઈ કે સુટકેસ ભાળી ગયો ને એટલે.
તો હવે રાતના બાર વાગી ગયા છે અને હવે જો બધા હવે હજી કોઈ સૂતું તો નથી, પણ હવે પથારી થવા માંડી છે, તો આપણે હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye, and જોતા રહેજો આગળ આગળ. હવે મેરેજ સિરીઝ ચાલુ થઈ છે તો રોજે રોજ નવા નવા ફંક્શન હશે, તો તમે પણ એન્જોય કરતા રહેજો. ચાલો અમારી સાથે. ચલો મળ્યા પછી. Good night and bye.